આનંદ કરવા માટે આપણે એવી કાંઈ સિરિયસ વાતો નથી કરવી કે હવારમાં ભગવા પહેરી લેવાનું મન થઈ જાય ને હવારમાં એમ થઈ જાય કે આ બધું મૂકી દેવું છે. ના ના, સંસારમાં રહીને આનંદ કરવો છે યાર. હમ તો અપની રાહો મેં ચલતે રહેગે, હમે દેખને વાલે યું હી જલતે રહેગે યાર. જીવન એવું જીવો કે તમને જોઈને બીજાને બળતરા થાય, ભલે ને કરે, આપણને શું વાંધો છે? અને ઈર્ષાળુને આશીર્વાદ યાર, જીવનમાં સારું કામ કરે ને એને દુઃખ આવે. જેને ખાતર પાડવું છે એને કોઈ દી મીંદડા આડા ન ઉતરે. તમે સારું કામ કરવા જાવ તો અપશુકન થાય, મીંદડું આડું ઉતરે. પણ ચોરી કરવા ગયા ને કોઈ મીંદડા આડા ઉતર્યા કે અપશુકન થાય છે, નથી જવું એમ. એમ આવડું મોટું કાર્ય કર્યું છે. આટલા બધા વ્યવસ્થામાં જે પણ યુવાનો ઊભા છે રોડના કાંઠે, જે આપણો ડાયરો ખાલી સાંભળતા હશે, આ સુધી પહોંચીને એ ક્યાં હોય, એ બધાને પણ લાખ લાખ એને પણ જોરદાર તાળીઓથી વધાવો. પાર્કિંગમાં ઊભા હોય, ખૂણામાં ઊભા હોય, આવડી મોટી વ્યવસ્થા સાચવતા હોય, બધાયનો પ્રેમ છે. આ કોઈ એકથી ન થાય. સવે સવની રીતથી રાતને અજવાળી છે. કોઈએ દીવડા પ્રગટાવ્યા તો કોઈએ પોતાની જાતને બાળી છે યાર. કોઈ દીવડો હળગાવીને અંજવાળું કરે તો કોઈએ પોતાની જાતને ઘસી નાખી હોય, હળગાવી દીધી હોય, થઈ અંજવાળું થતું હોય. ત્યારે આ વડીલો મંચ ઉપર બેઠા છે, એ બધા વડીલો, માતાઓ, બહેનો આટલી બધી સંખ્યામાં એવી લોક સાહિત્યની વાતો તમારી સામે કરવી છે કે આજના કોઈ બાળકો જીવનમાં ઉતારી નવી રાહ ઉપર આવે. ચાલે ત્યારે મને યાદ આવે આયા. તો બ્રહ્મલોક મઢડાન અમીર ભાગીરથ શિવ સોરઠ શિર ધરી, એવો ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. અનવું ધારવા તન સગર ચારણ એક નેહડામાં નીસરી, 9 લાખ પોખણ યકળ નરે એ જ હોનલ અવતરી, માં એ જ હોનલ અવતરી. હે ભગવાન, હે ભોળાનાથ. તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ, ગુણાગાર સંસાર પારમ નતોહમ. તમારી આગળ પૈસા હોય તો તમે આ સુધી ગોળ કરવા આવો, પૈસા ન હોય તો કાંઈ નહીં, આકલો પડકારો કરજો. એ આપણા બાપનો આગવો છે યાર.
એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર પારમ નતો હમ. પણ મારી જગદંબા માં તું જોગણી, અનિયમ જપીએ જપીએ તિહારા જાપ, પણ મારી અખંડ અખંડ દીવા તારા બળે. અરે રે મારી પરગટ આપોયા. જય જય ભવાની માં. પણ દીવો યાડી વાટનો અને અમારા કુળમાં કુળમાં કરેલ હોય, પણ મારી દીવો પણ ઓલો દીવો આડી વાટનો અને અમારા કુળમાં કુળમાં કરેલ હોય, પણ હવે જાવા જાવા દેતી નહીં જોગણી. અરે રે મારી લાખે વાતું એલા.
પણ ઓલું ધજાઈ જેમ ધ્રુજા કરે અન જેદી અમાણું હૈયું હૈયું થર નો થાય. આ દુહો સાંભળજો, માણાનું મન મૂંઝાય. આપણે સંસારમાં જીવવા વાળા છીએ, ક્યારેક સારા દિવસો આવે, ક્યારેક નબળા દિવસો આવે, ક્યારેક રૂપિયા હોય, ક્યારેક નોય હોય. પણ ધજા જેમ ધ્રુજા કરે, ધજાની તમે જુઓ, ધજા પવનમાં ફડાકા લેતી હોય, એમ જ્યારે આપણું મન ધ્રુજતું હોય તેથી આ દોહો લખાણો, ધજા જેમ ધ્રુજા કરે અમારું થર હૈયું નો થાય, તેથી બાવડું જાલીને બાઈ તું રાખજે ખોળે રહે છે. હે ભગવતી, એવું ટાણું આવે, એવો સમય આવે, અમારું મન જેથી ધ્રુજતું હોય તેથી હે ભગવતી હડકાય, હે ભગવતી ભવાની, અમારું બાવડું જાલી અને અમારી આબરૂ રાખી દેજે. આવા દુહા કીધા છે આપણી સૌરાષ્ટ્રની, આપણી ગુજરાતની પરંપરાના દુહા છે. શું કીધું? પણ યા તો ધજાઈ જેમ ધ્રુજા કરે અન જેદી અમાણું થરનો થરનો હૈયું થાય, પણ તેથી બાવડું બાવડું જાલીને બાય તું તો રાખજે ખોળે રવરા. પણ મને એક દોહો યાદ.